નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Govt Yojna Hub YouTube channel પર, જ્યાં આપને મળશે સરકારની યોજનાઓ વિશે સાચી, સંપૂર્ણ અને વિશ્વસનીય માહિતી, એ પણ આપની ભાષામાં. આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ EWS two પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે, જેમાં એલોટમેન્ટ ડિટેલ્સ અને વેટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવી છે તેની વાત કરવાની છે. આજનો વીડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો અંત સુધી જોડાયેલા રહો, કારણ કે છેલ્લે આપને એક એવી માહિતી મળશે જે તમે મિસ નથી કરી શકતા. મિત્રો, શું તમારું નામ પણ આ યોજનામાં નોંધાયું છે? શું તમે પણ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છો કે તમે પસંદ તો થઈ ગયા કે કેમ નહીં? તો આ વીડિયો ખાસ તમારા માટે છે. હા, તમારા જેવા સ્વપ્ન દર્શકો માટે છે. ચાલો સૌપ્રથમ સમજીએ કે એલોટમેન્ટ ડિટેલ અને વેટિંગ લિસ્ટ કેવી રીતે જોઈ શકાય. તો સૌપ્રથમ હું તમને કહીશ, ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી સર્ચના બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી AMC અહેમદાબાદ તમે ટાઈપ કરશો. ટાઈપ કરી સર્ચ કરવાનું છે. સર્ચ બટનમાં પહેલાં જ તમને AMC લખેલું દેખાશે, તેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવી તમે એ વેબસાઇટ ઓપન થાય ત્યારબાદ ત્યાર પછી સાઈડમાં ત્રણ ડોટ દેખાય છે, તેની પર તમારે ક્લિક કરવાનું છે. તે તમે ક્લિક કરશો એમાં તમને અહીંયા ડેસ્કટોપ સાઇટ દેખાશે, તેમાં આ ચોરસ સિમ્બોલ પર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારી વેબસાઇટની ડેસ્કટોપ સાઇટ ઓપન થઈ જશે. ત્યાર પછી સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કરશો તમે એટલે નીચેની તરફ હાઉસિંગ પ્રોજેક્ટ તમને દેખાશે. હાઉસિંગ પ્રોજેક્ટમાં સૌપ્રથમ પ્રધાનમંત્રી આવાસ યોજના E W S type two allotted list એવું લખેલું છે, તેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પસંદગી થયેલા જે પણ અરજદારો છે તેમનું લિસ્ટ જોવા મળશે. તેમાં તમે એ પીડીએફમાં જઈને તમારું નામ શોધી શકો છો. ત્યાર પછી તમે એમાં વેટિંગ લિસ્ટની જાણકારી માટે એની નીચે જ હાઉસિંગ પ્રોજેક્ટમાં બીજી લિંક આપવામાં આવેલી છે, પ્રધાનમંત્રી આવાસ યોજના E W S type two waiting list. એની પર ક્લિક કરશો એટલે વેટિંગ લિસ્ટમાં દસ પાનાનું વેટિંગ લિસ્ટનું નામ છે, તેમાં જઈને તમે વેટિંગ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે પણ તમે જોઈ શકો છો.
જો તમારું નામ એલોટમેન્ટમાં આવી ગયું હોય તો આપને દિલથી અભિનંદન. તમારું સપનાનું ઘર હવે હકીકત બની રહ્યું છે. ઘણીવાર આ દિવસ માટે લોકો વર્ષો સુધી રાહ જુએ છે અને આજે તમારું એ સપનું સાકાર થયું છે. પણ જો તમારું નામ હજુ આવ્યું નથી તો ઉદાસ થવાની બિલકુલ જરૂર નથી. આ ડ્રો સંપૂર્ણપણે લોટરી આધારિત છે, તેમાં કોઈ ભેદભાવ નથી, માત્ર નસીબની વાત છે. તમારો પણ નંબર આવશે, બસ હિંમત ન હારશો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જેમના નામ નથી આવ્યા તેમના માટે ખાસ માહિતી આપીશ કે તેમને તેમના પૈસા જે ડિપોઝિટ પેટે ભર્યા હતા, જે નાણાં ભરેલા હતા, તે તેમને કઈ રીતે પરત મેળવવાના રહેશે તેની ખાસ માહિતી આજે હું તમને આપીશ. તેમને અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તરફથી જ્યારે ડ્રો થયો ત્યારબાદ તેમને મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તરફથી એક મેસેજ આપવામાં આવેલો હશે. તે મેસેજમાં ખાસ લખેલું હતું કે આપની અરજી પસંદગી પામેલ નથી, એ રીતનો એક ટેક્સ્ટ મેસેજ આપવામાં આવેલો હશે. તેમાં તમે ભરેલા નાણાં પરત કઈ રીતે મેળવી શકાય તે જણાવીશ. જ્યારે તમે અરજી કરી હતી એ સમયે આપેલ બેંક એકાઉન્ટમાં તમારું ડિપોઝિટ ઈસીએસ એટલે કે ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી જ જે પૈસા તમે ભરેલા હતા તે તમને તમારા જ ખાતામાં પરત આપી દેવામાં આવશે. એની માટે ના કોઈ ઓફિસે જવાની જરૂર છે, ના કોઈને ફોન કરવાની જરૂર છે. તમારું નાણું સુરક્ષિત રીતે જ તમારા ખાતામાં પરત આવશે. વિધિન એકથી બે મહિનાની અંદર આપને આ નાણાં આપને સુરક્ષિત આપની સુધી આપના ખાતામાં આવી જશે. બહુ બધા લોકોએ ફોર્મ ભર્યા હતા, જેના લીધે આ નાણાંનો આપ સુધી આવવા માટેનો એકથી બે મહિના સુધીનો ટાઈમ લાગી શકે છે. એલોટમેન્ટ ડિટેલ અને વેઇટિંગ લિસ્ટની પીડીએફ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે જ્યાં ત્યાં જઈને સીધું તમે ડાઉનલોડ કરીને પણ જોઈ શકો છો. અને હવે આ ખાસ સૂચના હું એક આપવા જઈ રહ્યો છું, તેમાં જ કહેવા માગું છું કે ટૂંક જ સમયમાં આવી જ રીતે નવા આવાસના ફોર્મ બહાર પડવાના છે, તો તમે એ પણ ફરીથી એપ્લાય કરી શકો છો અને પોતાનું ઘર મેળવી શકો છો. તો તેની સંપૂર્ણ માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. આવી જ સચોટ અને સાચી માહિતી માટે અમારી ચેનલ Government Yojna Hubને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા જેવા જરૂરિયાતમંદોને આ માહિતી પહોંચાડો. ફરીથી મુલાકાત લઈશું નવી યોજના સાથે. જય હિન્દ, જય ગુજરાત.